આજે ખરેખર અમે ભાગ્યશાળી છીએ. આવો સમય, આવો મોકો ક્યારેક મળતો હોય છે. મેઘલી રાત છે, શિયાળાનો સમય છે, ગુલાબી ઠંડી ધીરે ધીરે વાય છે અને ગામડિયા ગામની વાડી છે અને અમારા ગીરનું સાનિધ્ય, અમારી સુંદર મજાના ગીરના ખોળામાં છીએ અમે. અને એમાંય અમારી સાથે કવિરાજ છે. ઓહો, દુહાસનની રમઝટો બોલે છે, તો પછી કાંઈ ઘટે નહીં. અહીંયા ઘટે તો માત્ર ને માત્ર તમારી પાસે ટાઈમ ઘટે, સમય ઘટે, બાકી અહીંયા તો આનંદના તોરા છૂટે, લેરું છૂટે એવી અમારી આ ગરવી ગીર છે. અને એમાંય અમારી સંસ્કૃતિ, અમારો અમૂલ્ય વારસો ને તાજા કરાવતા દુહા અને સંદ તમને અહીં સાંભળવા મળે ને તો સોનામાં સુગંધ ભળી જાય. અને એમાંય આ ગરવી ગીરની ગોદમાં અને મેઘલી રાત છે, કાળી અંધારી રાત છે અને દુહા સંદ સંભળાય છે. અને ક્યારેક ક્યારેક અમારા જો સૌભાગ્ય હોય તો એક કમી ખૂટે છે અને એ કમી છે સિંહની ડણકની, સિંહની ત્રાડની. જો એક ડણક સાંભળવા મળી જાય ને તો આજે અમારું આ જીવન સફળ થઈ જાય, અમારો આ ધક્કો સફળ થઈ જાય એવી આ સુંદર મજાની મેઘલી રાત અને અમારી ગાંડી ગીરનો આ ખોળો આજે ખૂંદવાનો ખરેખર ખૂબ આનંદ આવે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, વાહ.